અંકલેશ્વર શહેર વિસ્તારમાં રેલવે સ્ટેશન પાસે અને પોલીસ ચોકી નજીકમાં જ આવેલ ભવાની મોબાઈલ શોપને તસ્કરોએ નિશાન બનાવી હતી. રાત્રિ દરમિયાન દુકાનના છતનું પતરું તોડીને તસ્કરો અંદર પ્રવેશ્યા હતા અને ચોરીને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગેની જાણ દુકાન માલિક પ્રભુરામ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને એ ડિવિઝન પોલીસે સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. આ ઉપરાંત પોલીસે તસ્કરોનું પગેરું મેળવવા માટે ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી હતી. પોલીસે જુદી જુદી કંપનીના બાર નંગ મોબાઈલ ફોન કિંમત રૂપિયા છાસઠ હજાર પાંચસો સત્તાવનના મુદ્દામાલની ચોરી અંગે ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરી હતી.
ભવાની મોબાઈલ દુકાન છે. રાતમાં નવ તારીખને રાતનામાં ચોરી થયેલી છે. બાર મોબાઈલ ગયા છે. આ રેલવે સ્ટેશન સ્ટેશન બાજુમાં જ છે દુકાન, પોલીસ ચોકી બાજુમાં, કૈલાસ ઘડિયાળ બાજુમાં છે. રાતમાં ચોરી થઈ ગઈ છે. સાસઠ હજાર, કરીબ સાસઠ હજાર પાંચસો આસપાસ થઈ ગઈ છે.